ભાવનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ આજે મતદાન યોજાયું હતું, જેમાં જિલ્લાના તળાજા, સિહોર અને ગારિયાધાર આ ત્રણ તાલુકાની નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી. જ્યારે શહેરના મહાનગરપાલિકાના વડવા બ વોર્ડ નંબર ત્રણની ચૂંટણીનું મતદાન યોજાયું હતું. વહેલી સવારથી જ મતદાનનો પ્રારંભ થયો હતો. જો કે સવારથી જ મતદાતાઓમાં નીરસતા જોવા મળી હતી. તાલુકા મથકો પર આશરે પચાસ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. જ્યારે શહેરના વડવા બ વોર્ડની ચૂંટણીમાં રાજકીય પક્ષો દ્વારા કેન્દ્રીય મંત્રી, સાંસદ, ધારાસભ્ય અને જ્ઞાતિ સમીકરણને ધ્યાને રાખી જોરશોરથી પ્રચાર કરાયો હતો. જો કે આજે મતદાનના દિવસે મતદારોમાં નીરસતા જોવા મળી હતી અને વડવા બ વોર્ડ નંબર ત્રણમાં છેતાલીસ હજાર મતદારો હોવા છતાં પણ ત્રીસ ટકા જેવું કંગાળ મતદાન થયું હતું. સમગ્ર જિલ્લામાં તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જેના લઈ જિલ્લાના તમામ મતદાન મથકો પર શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થયું હતું અને તમામ ઈવીએમમાં ઉમેદવારોના ભાવિ સીલ થયા હતા. પ્રિસાઇડિંગ અધિકારીઓ દ્વારા ઈવીએમ સીલ કરી સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
હાલે નહીં કે મતદાર યાદી લઈ લેવી ને આનું આમ કરવું, પોતાનો વિચાર. હા, એમને સાચું છે કે એક
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન.